gujarat માં કડી અને વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ વિસાવદર, ભેસાણ, જૂનાગઢ ગ્રામ્ય અને અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની તમામ ચૂંટણી હેઠળની ગ્રામ પંચાયતોની યોજાનાર ચૂંટણીઓ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. રાજ્ય ચૂંટણી આયોગના જણાવ્યા અનુસાર gujarat પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ પંદર એક અને gujarat પંચાયત ચૂંટણી નિયમો ઓગણીસો ચોરાણુંના નિયમ નવ બે અને સિત્તેર મુજબ રાજ્યની કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલી ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન, મધ્ય સત્ર, પેટા ચૂંટણી યોજાવા તારીખો નક્કી કરાઈ છે. મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીના કચેરીના તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના પત્રથી જણાવ્યા મુજબ વિધાનસભાની પેટા ચૂંટણી બે હજાર પચીસની કામગીરીમાં સંબંધિત વિધાનસભા મત વિભાગોનો તમામ સ્ટાફ ચૂંટણી કામગીરીમાં રોકાયેલ છે. ચોવીસ કડી વિધાનસભા મત વિભાગમાં સમાવિષ્ટ કડી અને જોટાણા તાલુકા તથા સિત્યાસી વિસાવદર વિધાનસભા મત વિભાગમાં સમાવિષ્ટ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય તથા અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની તમામ ચૂંટણી હેઠળની ગ્રામ પંચાયતોની યોજાનાર ચૂંટણીઓ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવે છે. આ તાલુકાઓની ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે હવે પછી નવેસરથી કાર્યક્રમ જાહેર કરવામાં આવશે.